હાલો ભાઈ, બધા લાઈવમાં જોડાઈ જાઓ. આજે આપણે લાઈવ કરી ગયું છે, પહેલી વખત લાઈવ કર્યું આપણે, તો લાઈવમાં જોડાઈ જજો. તો આપણી ચેનલમાં પહેલી વખત આપણે આજે લાગવાના શરૂ થઈ. આપણે અડધી કલાક આપણે લાઈવ રાખીશું ચાલુ, તો લાઈવમાં જોડાઈ જાઓ, પછી આપણે વાતો. લાઈવ કરવામાં મોડું થઈ ગયું 10, તો આપણે 9:30 લાઈવ. જય માતાજી ભાઈ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. બોલો, કાંઈ કમેન્ટ કરીને જણાવો. એટલે આપણે કંઈક, હા, આપણે વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાજો. આપણે લાઈવ પૂરું થશે પછી એમાં આપણે વોટ્સએપ ગ્રુપની લિંક નાખી દઈશ, તો આપણે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાજો હવે. અને આપણે એક અલગથી વીડિયો બનાવીશું કે વોટ્સએપની અંદર. તો જય માતા. જે પણ ભાઈ નવા આવ્યા હોય છે ભાઈ, મારી યુટ્યુબ ચેનલમાં જોડાવા બદલ આભાર. તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ દેજો. જે કોઈ તમને કંઈ પ્રશ્ન હોય તો મને, જે કોઈ તમને કંઈ પ્રશ્ન હોય તો મને કહી દેજો.
ભાઈ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જય માતાજી. ક્યાંથી સૌ જી કમેન્ટ કરી દેજો, તમારું નામ અહીંથી બોલાય. અને કમેન્ટનો ઇસ્યુ આવતો હોય તો પણ કહી દેજો. જય માતાજી ભાઈ. અવાજ બરોબર આવે કે નથી આવતો એ પણ કહી દેજો. જય માતાજી ભાઈ, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં, સ્વાગત છે યાર. તો તમે યાર કમેન્ટ કરજો જલ્દી જલ્દી, આપણી ચેનલમાં જોઈન થશો એ બદલ બધાનો આભાર. મારા વિડીયો કેવા લાગે કમેન્ટ કરીને જણાવો. યાર લાઈવમાં જોડાવો પ્લીઝ. ભાઈ, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. સ્વાગત છે ભાઈ આપણી યુટ્યુબ ચેનલમાં. લાઈવમાં જોડાવા બદલ આભાર.